બાળકોની ઇમ્યુન સિસ્ટમ બહુ લો હોય એટલે વારે વારે શરદી, ઉધરસ, કફ થઈ જતા હોય. જ્યારે ઋતુ બદલાય ત્યારે શરદી, ઉધરસ, કફ થઈ જાય અને તાવ આવી જાય, એના માટે વારે વારે બાળકોને એન્ટીબાયોટિકનો કોર્સ કરાવવો પડતો હોય. એવી કન્ડિશન સાથે ઘણા બધા બાળકો જે છે એ આપણી પાસે ટ્રીટમેન્ટ લેતા હોય છે. એમાં ખાસ કરીને આજે આરવ જે છે એ મારી સાથે છે અને એના મધર એક્સપ્લેન કરશે કે એને શું તકલીફ થતી હતી. બેન, આરવને શું ફરિયાદ રહેતી હતી?
દોઢ વર્ષનો હતો ત્યારથી જ આરવને મને ઋતુ ચેન્જ થાય, શરદી આવે કે વરસાદ આવે કે ઉનાળો આવે, કોઈ પણ હોય કે સડનલી બહાર વરસાદ પણ પડી જાય તો મને તરત એને એન્ટીબાયોટિક, શરદીની દવા, કોલ્ડની અને તાવની, ફીવરની દવા એ મને દેવી જ પડતી.
હમ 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 આવી જ પડતી. અને દોઢ વર્ષથી, એટલે આજે આરવ જે છે એ નવ વર્ષનો થયો તો લગભગ સાત છ સાત વર્ષથી સતત એને આવી દવાઓ લેવી પડતી હોય, બરાબર છે?
દોઢ વર્ષ, યસ યસ, હા, લેવી જ પડતી.
અને બેન, તમે સંજીવનીમાં કઈ રીતે આવ્યા?
ઇન્સ્ટાગ્રામ થ્રુ.
બરાબર. તો એમાં જે રીતે પેશન્ટને સારું થતું હોય, પેશન્ટને જે રીતે એને દરેક કમ્પ્લેનમાં ફાયદો થતો, એવી રીતે જ આરવને પણ એ જ એટલો જ સારો ફાયદો થઈ ગયો.
બહુ જ બહુ જ સર, સાત દિવસની અંદર જ એને બધું જ કફ તો અને આ ફાઇવ મંથ થઈ ગયા એને કફ છે જ નહીં, નામ જ નથી.
સરસ, બરાબર. અને નહીંતર દર મહિને પ્રોબ્લેમ ઊભો હોય.
દર મહિને મને એન્ટીબાયોટિકની ડોઝ તો મને આપવો જ પડતો અને ક્યાંય પણ હું જઈ પણ ન શકતી. ક્યાંય પણ હું લગ્નમાં જાઉં કે ક્યાંય પણ ફેસ્ટિવલમાં કે પાર્ટીમાં, ખાવાનું પીવાનું બિલકુલ બંધ, ઠંડુ કોઈ પણ વસ્તુ એના માટે બધી રોક, તેલ મસાલા બધી જ.
હમ હમ બરાબર. અને આપણે લગભગ જે છે ને એગ્રો એક મહિના રેગ્યુલર દવા કરી હતી, તો એનાથી અત્યારે આરવને તમારા હિસાબે કેટલું સારું છે બેન?
નાઇન્ટી નાઇન પર્સન્ટ નહીં, બસો ટકા હું તો કહું છું સારું જ છે.
અને છેલ્લા આપણે દવા બંધ થઈ અને કેટલા મહિના થયા?
ચાર મહિના બંધ છે.
ચાર મહિનાથી દવા બંધ છે, કોઈ જ દવા નથી અને એને કોઈ જ પ્રોબ્લેમની જરૂર નથી પડી, બરાબર?
સાત દિવસ જ નો કોર્સ, સાત દિવસનો કોર્સ કર્યો અને ચાર મહિનાથી બંધ છે દવા. એમાં વરસાદ પણ પડી ગયો છે, ઠંડી પણ આવી ગઈ છે ને ઉનાળો પણ ચાલુ છે, બધી ઋતુ આવી ગઈ છે પણ એને કાંઈ નથી.
બધી ઋતુ આવી ગઈ પણ એને કાંઈ પ્રોબ્લેમ નથી થઈ.
અને આઈસ્ક્રીમ પણ રાતના પણ ખાઈ લીધી છે એણે બે ત્રણ વાર, કંઈ થયું નથી.
આરવ, હવે આરવના માધ્યમથી ને એના મધરના માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે ખરેખર બાળકોને આ પ્રોબ્લેમ છે એ ત્રણ કારણોથી થતો હોય. એના લોહીમાં કફ સતત ભળેલો રહેતો એટલે થતું હોય, બાળકને કૃમિ હોય એટલે થતું હોય, ઇમ્યુન સિસ્ટમ ડાઉન હોય એટલે થતું હોય. આપણે આરવની એ બધી મેડિસિન્સ કરી અને અત્યારે આરવને એટલો સારો ફાયદો થયો છે, એનું કારણ જે છે કે આપણે એનો લોહીનો કફ જે છે એ ઓછો કર્યો અને એની ઇમ્યુન સિસ્ટમને સુધારવાની દવાઓ કરી. હવે બેન, આરવ જે છે રૂટીન બધી કન્ડિશન્સમાં સારી રીતે એન્જોય કરી શકે છે. પહેલાં તો એ લગભગ હાંફી જતો હશે હાલચાલમાં ને એમાં
બધી. હમ એને રાતના સુવા ટાઈમે પણ પ્રોબ્લેમ થતી શ્વાસ લેવામાં બહુ જ.
શ્વાસ જેવી તકલીફ થતી, બરાબર?
એને મેં શેક દીધો, બધી ટ્રાય કર્યું પણ
હવે આ કન્ડિશનમાં જ્યારે આપણે ડૉક્ટર પાસે જતા હોઈએ ત્યારે મોટે ભાગે બાળકોના ડૉક્ટર એવું કહેતા હોય કે એની ઉંમર મોટી થશે એટલે સારું થઈ જશે, કાંઈ ઇમ્યુન સિસ્ટમ લો છે એટલે એવું થાય છે, કાંઈ એલર્જી છે.
સારું થઈ જશે. હમ હા, ધૂળની એલર્જી છે, ડસ્ટની, તો ક્યાંય બહાર એને ન કાઢજો.
તમને શું કીધું હતું ડૉક્ટરે? ધૂળની એલર્જી, બરાબર. તો હવે આરવ બધી જગ્યાએ બહાર ફરે છે, હવે ધૂળ તને એલર્જી નથી કરતી, બરાબર?
હમ એન્જોય કરે ના, ક્રિકેટ રમે છે હવે તો સાંજના કાંઈ પણ થતું નથી.
હમ બેન, એ ખાસ આપણે જણાવવાનું કે સાચા આયુર્વેદ ડૉક્ટર પાસે જઈને, જે લોકો પાસે BMS કે એમડીની ડિગ્રી હોય એમની પાસે જવું જોઈએ. સાથે સાથે જે લોકોએ તમારા જેવા બાળકોના રોગોને મટાડેલા હોય એવા ડૉક્ટર પાસે જો આપણે જઈએ અને સાચું નિદાન થાય, જેમ આરવનું નિદાન થયું, તો જેમ લોહીનો કફ દૂર થાય એટલે એલર્જી બાળકની ઓટોમેટિક દૂર થઈ જાય છે. એવું નથી કે બાળક ક્યારેય બહાર નહીં જઈ શકે, ધૂળ ધુમાડામાં ક્યારેય કામ નહીં કરી શકે, અને ધીરે ધીરે બધામાં ફરક પડતો જાય છે. એ એનું જીવનને માણી શકે છે એમ.
યસ, બીક જ રહેતી સર.
પહેલાં તો તમને સતત બીક રહેતી હશે કે બહાર લઈ જશો તો એને ઉધરસ થઈ જશે, શ્વાસ ચડી.
એને હું ક્યારેય પ્લે કરવા એના ફ્રેન્ડ્સ બોલાતા કે ચાલ આરવ ક્રિકેટ રમીએ, બેડમિન્ટન, તો હું ના જ પાડી હતી કે નહીં આવે, કેમ કે મોસમ ચેન્જ થાય છે ને થઈ જશે. પણ ઘરમાં રાખતી હતી તો પણ એને થતું જ હતું.
બરાબર, તો પણ થતું હતું ને હવે અત્યારે જે છે એ બધું એન્જોય કરી શકે છે એમ.
અત્યારે એ ક્રિકેટ રમવા સેવન ઓ ક્લોક હાલ્યો જાય છે, એક દોઢ કલાક રમે છે તો પણ એને કાંઈ જ થતું નથી.
બરાબર છે. બાળકો માટે બેન, તમે જે અનુભવ કર્યો અને તમારો જે એક્સપિરિયન્સ થયો એ તમે આપણી હોસ્પિટલના સર્વિસ કે એના વિશે તમે શું શેર કરવા માગશો લોકો સાથે?
સર્વિસ બહુ જ સારી છે અને સાત દિવસમાં જ આરવને ફરક પડી ગયો છે. જે હું લગભગ સાડા સાત વર્ષથી એના માટે હેરાન થતી હતી, આ સાત દિવસના અંદર મને જાન્યુઆરીમાંથી અત્યારે મે મહિનો સ્ટાર્ટ છે અને ફરક પડી જ ગયો છે. એટલે હું એ જ કહીશ કે તમે અહીંયા આવો સંજીવનીમાં, આયુર્વેદિક દવા તમે ડેફિનેટલી સાત દિવસનો પણ કોર્સ તમે કરી વારો તો તમને બહુ ફાયદો થશે. આ એક મારો એક્સપિરિયન્સ, સાડા સાત વર્ષ પછી હું આ મારા છોકરાને રમાડી શકું છું બારે અને કાંઈ પણ વસ્તુ એને ખવડાવી શકું છું. પહેલાં હું ખાતી હતી પણ એમને નથી દેતી આ મારા છોકરાને. તો અત્યારે હું ડેફિનેટલી કહીશ કે સેવન ડેનો તમે એટલીસ્ટ કોર્સ કરીને તમે સંજીવનીમાં તમે જોઈ જાઓ, તમને બસો ટકા ફાયદો જ થશે, એ મારી ગેરંટી છે.
અને ખાસ કે જે બાળકોને વારંવાર એન્ટીબાયોટિક લેવા પડતા હોય તો એન્ટીબાયોટિકની પોતાની સાઈડ ઇફેક્ટ્સ છે, બરાબર છે?
હા, સાઈડ ઇફેક્ટ છે સર.
અને ઘણી વખતે બાળકોને અતિ જરૂર હોય ને આપવી પડે એ વાત અલગ થઈ ગઈ, પણ અવારનવાર સિઝન ચેન્જ થાય ને લેવી પડતી હોય એના કરતાં આયુર્વેદ સારવાર જે છે ખૂબ સારી છે અને આપણા બાળકોને આડઅસર કરનારી દવાઓથી બચાવી શકે એમ છે.
હા, ખૂબ જ સરસ છે સર, ખૂબ જ સર.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન, જય શ્રી કૃષ્ણ.
જય Shri Krishna, thank you so much. કેમ કે હું સાડા સાત વર્ષથી હેરાન થતી હતી, આ સાત દિવસના અંદર મને ખબર નથી, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મેં જોયું, હું અહીંયા આવી અને મને સાત દિવસના અંદર જ રિઝલ્ટ મળી ગયું છે સર. આભાર તમારો sir, thank you, thank you so much.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. હા બેટા આરવ, હવે તને ક્યારે હમણાં શરદી, કફ કે એવું કંઈ થયું છે?
ના, કાંઈ પણ નહીં.
અને તું આરામથી બધું રમી શકે છે, ખાઈ શકે છે બધું?
હા. હા.
બરાબર છે. શરદી, ઉધરસ, કફ અત્યાર સુધીમાં પાછી બીજી કોઈ ગોળીઓ કે દવાઓ લેવી પડી છે તને ક્યારે?
ના.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.